તો પેલા તો બધાને જય માતાજી ને હર હર મહાદેવ ને મારી મા તરફથી સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો પેલા તો તમને એક થોડીક મિસ્ટેક થઈ ગઈ, ખાસ વાત કરી દઉં કે આજની તારીખમાં મારે વિડીયો અપલોડ કરવો હતો. તો વિડીયો અપલોડ કરવો હતો ને તો વિડીયો એડિટ કરતી હતી તો સીતારામ જય શ્રી કૃષ્ણ જય માતાજી હર હર મહાદેવ અમારું મા દીકરી બેનું નીકળી ગયું છે. એટલે લગભગ તમારી માનું મારી કીધે નીકળી જતું હોય, પણ આજ બેનું નીકળે છે એટલે થોડીક મિસ્ટેક થઈ ગઈ કે એક વિડીયોમાં મારી માએ બધું ઉતાર્યું કામ ઉતર્યું નથી કાં નીકળી ગયું કઈ ખબર છે નહીં. એટલે મેં કીધું સીતારામ જય શ્રી કૃષ્ણ વગરનો વિડીયો અધૂરો જ લાગે બધાયને, જય માતાજી હર હર મહાદેવ એને થયું બરોબર. તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, આપણે હું છે ને અટાણે જી આપણે જી લુકમાં છે અટાણે કે ભલે કાલનો વિડીયો આખો હોય પણ આજ સીતારામ જય શ્રી કૃષ્ણ કરીને એડિટ કરી દઉં આગળ હું ને તમને બધા મિસ્ટેક થોડી થઈ ગઈ કહી દઉં બરોબર, કે આ થોડોક પ્રોબ્લેમ થઈ ગયો અમારે મા દીકરીને એટલે તો સોરી માફ કરી દેજો, કાલનું નહીં આવે આજનું આવી ગયું. હવે કાલનું આજનું આ હું ફેર પડવાનું છે, નામ તો આપણે ભગવાનનું જ લેવાનું છે ને બરોબર, એવું બધું હે. તો સોરી થોડી ભૂલ થઈ ગઈ અને બીજું તો કંઈ કહેવાનું છે નહીં, બસ હતું એટલું તમને કહી દીધું. તો હાલો હવે એટલું આપણે બનાવી લીધો વિડીયો, તો આગળ આપણે એટલો ફિટ કરી દઈએ, વિડીયો એડિટ કરી દઈએ, પછી અપલોડ કરી દઈએ. અને કામકાજ સારું છે પણ એ કામકાજ તમારથી તમને દેખાડાય નહીં, કારણ કે આજના વિડીયોમાં મારથી તમને ન દેખાડાય, મારે કાલે અપલોડ કરવાનો છે એમાં તમને દેખાડવાનું છે બરોબર, એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ, બાય બાય. હાલો તો વાગી ગયા છે અત્યારે સાડા દસ અને વાતચીત કરીએ કામકાજની. તો ઘરનું બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું મા દીકરી બે થઈને. હવે વાહિંદાના માદણા પડ્યા જો વાહિંદા નાખવાના છે, હિંમત હારી ગઈ હું તો વાહિંદા જોઈને પણ નાખવા પડી, એમાં કઈ હાલ છે નહીં મિત્રો. પૈસા પૈસા ચડાવી લીધા આપણે, આગળ ગાયો ઘા વાહિંદા નાખી દઈએ. વાહિંદા બારોબાર ના હે ને ઢારિયામાં છે થોડાક પાડિયુના ને ફાડિયુના ને ભૂરી નાખે રેડું. ભૂરી એ જમકુ કાં થયું? અરે પણ મારો કાનુડો, મારો કાનુડો, મારો કાનુડો. હમ બસ હવે ને મિત્રો તમને ખાસ વાત કરવાની છે કે આપણે એક નવા ફેમિલી મેમ્બર આવ્યા. હવે ફેમિલી મેમ્બર કોણ છે, હું છે હું નહીં, એ તમારે બધું જોવું પડશે, પણ હું તમને પછી દેખાડી. પેલા તમારે મા દીકરી બેને વાહિંદા નાખવા બરોબર. નવા ફેમિલી મેમ્બર આવી ગયા છે આપણા, તો હું તમને બતાવીશ, થોડીક વાર લાગશે મિત્રો, તો કન્ટિન્યુ બન્યા રહ્યો, જોઈ શકો છો. બોલો માઇક નથી પહેરાવું, અહીંથી બોલી જાવ બધો અવાજ આવી.
મારો અવાજ આમ જાય પવન છે. હાલો મિત્રો તો વાહિંદા નાખી દઈએ ને હું તો છે ને મિત્રો કંટાળી ગઈ હરામ, હું ખોટું નથી બોલતી. અટાણે દીદી ને ઘેર જાય મિત્રો, હા, દીદીને ઘેર જાય મિત્રો, એટલે કે હજી તા વાગ્યા હે સાડા દસ. હું તો છે ને મિત્રો આ વાહિદા નાખી નાખીને કંટાળી ગઈ. એમાં હમણાં તો કૃષ્ણ છે ને ટેકો દે એટલે વાંધો ન આવે ને સુમાહાની ભૂંડાયું સુમાહુ એના પાસેથી હિયારોય ઠાવકો ને ઉનારોય ઠાવકો. આ બધો અટાણે મેં નીતિનને કીધું કે બધીને તું ગમાણુંમાં નાખ, તો આય બધીને સવારના ઢગલા કર્યા ને આમ બતાડ જો આ બધી ભીહુને છે ને કસકાણ થાય ને કુંડે, એટલે તો ત્યાં બધું વીણી વીણીને બધું ત્યાં નાખી દીધું. એટલે ભીહુના પગું ન ખૂતે ને બાકી તો જોઈ નીકળો ગારો જ ઉખેડે. એટલે આવું બધું છે મિત્રો. પાલે મારો ફોટો, હું કંટાળી ગઈ હવે કીશું.
મિત્રો, તમે જોઈ શકો છો આ મીંદડી છે. મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને વાહિદા નાખી લીધા છે અમે મારી દીકરી અને મારે બનાવવા છે રોટલા. જોઈ શકો છો તમે, આપણે બધું રેડી કરી દીધું છે. તો હાલો આપણે બેસી જઈએ રોટલા કરવા. મસ્ત મજાનું પાણી મૂકી દઈએ રોટલા કરવા માટે.
વાગ્યા અટાણે સાડા ચાર ને બપોર વસારે મેં હક નતું દીધું. કાલે અમે બધાય લુગડા ઉતારી નાખ્યા હતા, એટલે કે જવાર માથેથી, ભૂકા માથેથી, આ તમને કૃષ્ણાએ ન બતાડ્યું. ને પછી બપોર વસારે છે ને હું, ફૂલગર, નીતિન ને કૃષ્ણા ચાર ચાર ધંધે લાગ્યા હતા. એની વાત ન પૂછો, ઢાંકી ઢાંકીને થાકી ગયા. એમાં એ ઓલી કોના ઓઘા ને પડ્યા ને ટ્રેક્ટરમાંથી એ બધું જાડું મોટું પલળી ગયું. ને રાતે એક હરવડું આવી ગયું હતું, સારામાં સારું હરવડું આવી ગયું હતું. અમારે અહીંયા ફરિયામાં એમ કે સીપરા હાસા રહ્યા ને એટલે ખાડા ખબચિયા ભરાઈ ગયા હતા. પછી અમને થયું કે દી આખો હાલો ને ઉઘાડું રાખીએ. પછી નીતિન ગયો ને એટલે ભૂકા માથે તો હાસે કાગળ તૂટી ગયું. એ તો કાગળ તૂટી ગયું. પછી નીતિન પાછું સવારે લઈ આવ્યો. આમાં મિત્રો હુના કરતા ઘડામણ મૂંઘું હે, એટલે કઈ નહીં તો કાગળ પાંચ છ હજારનું ખાલી કાગળ થયું આ વરસમાં હો. પરવાનું તો તૂટી ગયું, બે તૂટી ગયા એકના વગરના, તાલપત્રી એક તૂટી ગઈ, આ કાગળ તૂટી ગયું. અને મિત્રો ઠામ ને એવું બધું જો ઉટકવાનું બાકી છે, પણ છે ને ડ્રેગન ફ્રૂટમાં જીવ છે. એમાં શું છે કે લાલ છટક જેવા થઈ ગયા, એટલે ડ્રેગન ફ્રૂટ ઉતારી લઈ, પછી એને ખાય અને પછી મારે જાઉં વાહિદા નાખવા. સવારે મિત્રો હું ત્યાં વાહિદા નાખવા ગઈ હતી ને હવે અટાણે પાછી હું ત્યાં વાહિદા નાખવા જાઉં. શું કરવું, વાહિદા તો નાખવા પડે, મેં તો કઈ હાલે નહીં, પાછી સવારે બધી પીહુને બાંધવી પડે. હાલો મિત્રો ડ્રેગન ફ્રૂટને તોડી કાઢીએ. જો મસ્તીના હા લાલ ઘોલા જેવા થઈ ગયા મિત્રો.
બાકી મિત્રો, અમારે જો અમારા પરબતભાઈ ને ભૂરોભાઈ ની માંડવી વાવી દીધી અને રપોટ ને હમાર ને એવું બધું કરે. એને પણ બપોર વસારે પોરો નતો. હારામાં હારું એમ કે વરાપે હારી દઈ દીધી એટલે વવાઈ ગયું ખેડૂને, હવે ઉપાધિ નહીં કઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ડ્રેગન ઉતારી લેવાનું છે હવે, કારણ કે ડ્રેગન પાકી ગયું ને અમારાથી રહેવાતું ન અટાણે પેટમાં વળકા ભરાય એમ થાય કે સાકુ સાકુ એથી ઓલું કરીને ચીરીને ઓલું કરી નાખી મન થાય. હાલો મિત્રો, તો આપણે જોઈએ ડ્રેગન ઓલું ફોનું માન કાપીને જોતા હોય ને એ રીતના આપણે આજ કાપીને જોવું ડ્રેગન, બરોબર? મને એટકી આવે, રામ જાણે કોણ હંભારતું હોય હવે, સારા માણસને બધાય હંભારે નો કહેતા. તો મિત્રો તમે જોઈ શકો છો, દેવીબેન ઝૂમ કરીને બતાવો આપણા ઘરના ડ્રેગન. તો હાલો તમે બધા ડ્રેગન ખાવા છે પાંચ જો ખાઈ જાવ, પછી કાંઈ લાવો તો મેળ ન આવે. તો હાલો તો આપણે ટેસ્ટ કરી. હમ વેરી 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 નાઇસ. તોડી લઉં, બહુ કઠણ હો આરામ. હમ તૂટી ગયા, તૂટી ગયા. વાહ. હમ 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 હવે તો આપણે હે ને ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો શોર્ટ ઉતાર લઈએ હવે. હાલ તો આપણે છે ને ડ્રેગન ઉતારી લીધા, જોઈ ગયો પાંચ ડ્રેગન ઉતર્યા, બધા એનું એક એક ડ્રેગન, બરોબર? અને છે ને ડ્રેગન એટલા મીઠા છે ને કે તમે એની વાત જવા દો. ખાલી એવડો કટકો હતો, એમાંથી એવડું મોટું ડ્રેગન થયું, બે વર્ષમાં એવડું થયું. ને એમાં કઈ સેવા સાકરી અમે કરતા નથી જાજી. એક પાણી પાવાનું ને સુનાની રાખ નાખી દેવાની ત્યાં ડ્રેગનના થડમાં.
સુલાની કે
તો હું કામ બોલી,
સુલાની
મને છે ને ભૂખ લાગી, ખોટું નહીં બોલવા, પાસે પૈણાથી કામ બોલાય કે ખબર છે નહીં.
સુલાની રાખ કાઢી ન્યા.
હા, સુલાની રાખ નાખી દી, બાકી દવા દારૂ કઈ નહીં, ઓર્ગોનિક છે, ઓર્ગોનિક ડ્રેગન, અહીંયાથી માંદા ન થાય. તો હાલો હવે ડ્રેગન ખાવા માંડીએ. તમારે કોઈને ખાવા હોય તો બજારમાંથી લઈને ખાઈ લેજો, હું નહીં બરકું તમને ખા. એનું કારણ એ છે મિત્રો કે પૂરા ડ્રેગન પૂરા થઈ ગયા. હવે પાંચ હતા, પાંચે ઉતાર લીધા અમે. તો માથી રોગું તા તમને ન કહેવાય કે હાલો ડ્રેગન ખાવા. આગળ બે મિનિટ થાય એટલે થાળીમાં કઈ જડશે નહીં, સોચલા જડશે રોગા એ અમારી મીરા ખાઈ જાય, આગળ મૂકી આવી હું એટલે એટલે મારાથી તમને ડ્રેગન ખાવા બરકાય નહીં. ને જરાક હજી એક ફેર જોઈ લ્યો ને, અમારા જીવ એમ થાય કે ઘરમાં ડેકોરેશન કરીને મૂકી દઉં એવા રૂપારા છે ફૂલના જીવા, પણ ખાવા પડશે એમાં કઈ આવી નહીં. જો હું તો મારી માને હકીકતની વાત કરતી હતી, પણ મારી મા મારી વાત ન હાલવા દે. મેં મારી માને શું કીધું તું, મને છે ને એટકી આવે કોઈક હમારે મને, બરોબર? એટલે મેં મારી માને એમ કીધું કે માં, મારા શરીરમાં લોહી ઘટે, તમારે કોઈને ખાવા નથી, પાંચે પાંચ મને ખાવા દ્યો. કુતરી ની કુતરી ની મને કે ખાઈ નો જાતી હો, મને કે અમારે ખાવાય કે. લ્યો, મેં કીધું તો તમે ખાવ, બીજું હું.
તે અમે માણા ને જ કાંઈ.
તમે બધા માણસ છે પણ તમારા બધા શરીરમાં લોહી છે હારામ હારું. મારા શરીરમાં લોહી નથી. મને બધા કોમેન્ટ કરીને એમ કહેતા હોય એમ કહેતા હોય કે કૃષ્ણાબેન ઢોરને તો ખવડાવો, પણ તમે ખાતા જઈજો હો, ખાસી ખોરાક લેતા જઈજો, બરોબર? એટલે એવું બધું છે મિત્રો. તો હવે મળી ખાઈ લ્યો, હવે પૂરું છે, વાર્તા પૂરી છે મારી. તાન લગભગ મારી માને એમ જ છે, પણ બિસાડી કામ કરે, વિડીયો ઉતારવો પડે, નકર એમાં કઈ હાલે નહીં.
હાલ ને ભાઈ.
હાલો, હા તો આવી જાઓ બધા. હાલો મિત્રો, તો આપણે મસ્ત મજાનું ડ્રેગન ખાઈ લીધું. ડ્રેગન ખાઈને હવે જે ડ્રેગન ખાધું એ પાછું હું કરવું, કાઢવું તો પડશે ને આપણે. તો એ હવે આપણે જાઉં વાહિંદા નાખવા. તો મારે વિડીયો સ્ટાર્ટ ત્યાં હશે ને ઓલી સાઈડથી કરવો, તો મારી મા બાજુથી, બરોબર? તો આ બાજુ મને બહુ ખૂબસૂરત નજારો જોવા મળ્યો, તો મેં અહીંથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો તમને પણ બતાવું હું એકલી કેવા સારું લાવ લઉં, જોઈ શકો છો તમે. મારી કોયલ, મારી કોયલ કામ કરે માં તું? આ બધું છે કામ આ હે? આ તને અવતાર જડ્યો ક્યાં? ભગવાન, મને પાછા જન્મમાં તું આ ઓઢણ જેવી પાડી બનાવી દે, હું તને એમ કહું. આવ્યો લાઈટ કી, બાકી ઓલી નહીં. કા ઓઢણ ઓઢુઆ અરે ગાંડાને નીતિને ઓઢાડી દીધું, ટાઈટ લાગતી હતી કા? હા માં, હા બે હવે તું ટેસ્ટ થી, નકર તમે અવતાર સારી જગ્યાએ લીધો તી વાંધો છે નહીં, નકર અમારે જે વાહિતાના પોતરા ઢહવાળવા પડે. હા મિત્રો, આ તો ખાલી હોહવાનું થાય, બરોબર? હકીકતમાં ઢોરનો અવતાર જો એવો બેસ્ટ હે નહીં, એનું કારણ ઈ હે કે માણસ હટા ઢોરને એવું મારે ને આપણાથી ન જોય. હકીકતમાં કહું તમને હું. ને વાહિંદા નાખવા તો પતરા લેતી જાઉં બે, બરોબર? બાકી તા જોઈ લ્યો આપણી ગૌલી, આપણી હોન્ડાઈ છે, હોન્ડાઈ હો. બહુ બીક લાગે બાપા મને તો, ખોટું નહીં બોલું. ભાઈ ભાઈ માં તો વાહિંદા કરે તો એકલી કરી લે, હું તા નહીં નાખવા લાગુ.
ના ના ઓ
કા મારી બેન હોય તો નહીં.
નાખવાના બાપા. જો
વાહ,
ભર્યો કર્યો.
હમ ઈ હારું પાણી નીકળી જાય ને માંદડા નો થાય. માં હાડી લોરા હાય કા આમ કરે હાવ? ન થસવાતી
આ છે ને આ છે ને ગાડી નો હસવાય, વાહિંદામાં નો હસવાય.
હાડી, ન થસવાતી કા હાડી કેવા હારું ન હસવાય?
વાહિંદામાં હાડી નો હસવાય. આ તો હજી હું છે ને આમ ભેરા કરું ને એમાંય જો આપણે ભરતા હોય ને એટલે બે હાથ ભર્યા હોય તો હાડીને કઈ રીતના હાસવવી? પછી છે ને આવી રીતના આમ ઉસી થોડી ખોહલી લઈ. બીજું શું કરું? હું તને શું કહું, તું મને એમ કે કે હાડી નો હસવાય.
હા, હું તો એમ કહું કે હસવાય, તું એમ કહે કે ન હસવાય, કેમ મારું ખોટું નામ દે?
હા ઠીક, હા ઠીક, તું એમ કે કે કેમ માં હાડી હાસવતી નથી, તો તો એક કામ કર કે તો તું હાડી પહેરી અને વાહિંદા નાખ, તો હું તને કહું.
હા હાલ તો દે, હાલ દે એમ કહું.
હાલ રેડી? હાડી આજ નહીં, પાછો વિડીયો બનાવીને આવતે દી, આવતા આવતે આવતીકાલે વિડીયો બનાવીને તો તું હાડી પહેરી અને બધું કામ કરજે.
હા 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 ચેલેન્જ પાકું?
ચેલેન્જ પાકું?
હાલ ઓલો ઓલો હાથ હોયમાં.
હાલ હા ફૂલ.
હાલો, ચેલેન્જ સક્સેસફુલ. તારી ખબર કાલ હાડી પહેરી હે ભાઈડો, તું જોઈ લે કા હાડી પહેરીને કામ કેવું કરતી હું.
એટલે ભાઈડા ના પહેરે, બાયું પહેરે.
હા હાલ બાયુ
હા બરોબર. અને પછી બધુંય કામ કરવાનું, જો વાહિંદા નાખવાના, પછી ઢોરના પાવરા કાઢવાના, પછી ભીહું મેરત્યું જવાનું, નીતિન દોતો હોય તઈ, પછી સાહુ કરવાની, પછી માખણ કાઢવાના, પછી ઠામ ઉટકવાના.
માં જા રહી જા રહી.
એટલે હું તને બધી વાર ટેકો દેવરાવે, મારી વાત સાંભળ.
ના વાત સાંભળ મારી,
તારી ધ્યાન રાખજે, તારી છે પાત્ર પીસર જ ભૂકો કરી નાખી નકર.
વાત સાંભળ.
હા
કામ જી રેગ્યુલરલી હું કરી હી જ કરી બરોબર, પણ હાડી પહેરી સમજી તું, વાહિંદા નાખી હું નાખતી જાય તગારા માથે લઈને.
એટલે વાહિંદા તો નાખવા પડશે. ના ના ભરવાના.
હે?
હા નાખતી હું જાય,
તો મને તારું પોલકું થોડું થાય.
ઈ તો આપડે હંસો ઘરનો છે, દોરો મારી લેવાય.
ભાઈ ભાઈ ભાઈ
બાપો બાપો.
કામ છે? દગો થઈ ગયો મારા માથે મિત્રો, દગો કરી નાખ્યો.
આ જો મિત્રો, હું તમને હજી એક બતાડું, આમાં તમે જોતા ખરી
હાલો મિત્રો આવી ગયો
અમારી એના મિત્રો, તમે આ મિત્રો આ ખાડા ભર્યા ને પછી મને
ગરમા ગરમ શીરો.
એમની પાછા એમ કે કીધું કે માં હાડી હાસે તો આમાં કેમ મારે મિત્રો હાસવવી, શું કરવું આમાં? ઈ તો આપણે પાસે કાયમ નાઈ નાખતા હોય, કઈ નવરાત ન આવે, આપણે કઈ હુક કે ન સડે, આપણે હુઈએ જાય એમ. થાય ગયું.
કાલ હાડી પહેરી હે મિત્રો, કાલ આપણે હાડી
હા કાલે કૃષ્ણ હાડી, આવતીકાલે હાડી પહેરીએ મિત્રો,
જોઈ લ્યો, તમે જોઈ લ્યો, તમે જોઈ લ્યો.
જોઈ લ્યો. હા હાડી પહેરીએ હાડી, એમ કે તમને ઈ
હું પહેરી કાલ હાડી મારી માની.
એમ કે કે હું પહેરી કાલ મારી માની હાડી, તમને એમ કે, કારણ કે માઇકીની પાસે નત એટલે તમને અવાજ નહીં આવતો હોય મિત્રો. તો હાલો આજનો વિડીયો પૂરો કરી દઈ. જો મિત્રો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો અને આવજો મિત્રો બધાય.